10ની 2.
10ની 2.
50 રૂપિયાની લેવ ને.
હે, 50ની કવડાઈને.
ઠંડી એવી છે, ખોટું બરાબર છે.
તમારું નામ તો કઈ ખારું પાડતા હોય, પેલી તો કોક ને હું થાય કે આ હું પેલી.
મેં એમ પૂછે તો
ફેમિલી કેમ છો બધા મારા મિત્રો? મજામાં? I hope કે મજામાં. I hope આપણને I hope by of કાંઈ આવડે નહીં, બધા મજામાં જશો. જય માતાજી, જય દ્વારકાધીશ. તો આજ ગુડ મોર્નિંગ બધાને. કેમ કે આજે છે ને થોડુંક કામ છે એટલે વહેલા ઊભા થઈ ગયા છે. મેડમ હવે બધું કામ બામ કરી નાખ્યું છે. હવે રસોઈ કરવાની તૈયારી છે. રસોઈ કરે છે ને બહાર કપડાં હુકવે છે ને અમારા માર્કેટ ભરાને. એને નથી ખબર કે હું સૂટ લઉં છું. કેમ કેમ છે ને સૂટ હમણાંથી લેતો નથી બહુ, તો મારી ઉપર ખીજાઈ જાય છે. તમને એ કહે કે સૂટ લેતા બળ પડે ને આમ છે ને તેમ છે ને, એટલે એને મેં કીધું નથી હું સૂટ લઉં છું, એટલે ઘરમાં સૂટ લઉં છું, બહાર નથી લેતો. એ આજે છે ને કપડાં પહેર્યા મસ્તી કરે. અમારે ઓલી પેલી તમે પેલી પેલી કરો ને એના કપડાં પહેરેલા છે, કેવી મસ્ત લાગે. એક વાર તમને આગળ બતાવું. તો કાલનો અમારો બ્લોગ કેવો લાગ્યો કેવો નહીં કમેન્ટ બોક્સમાં જણાવજો. કેમ કમેન્ટ તો મેડમે બંધ રાખેલી છે, એડિટ કરતા આવડે નહીં. હું કહું તો મારી ઉપર રાડું પાડે, પછી હું કાંઈ કહું નહીં એને. તો તમારો દિલથી આભાર માનું છું કે તમે અમને સપોર્ટ કરો છો, અમને ઘણા આગળ લાવ્યા. કેમ કે હજી સુધીમાં હજી અમે શરૂઆત જ કરી કે આમ તો આ બધું થઈ ગયું, મોનિટાઈઝ બધું થઈ ગયું. તો thank you so much. ને અમારા મેડમ નહીં, અમારા મયુરી
તને શું સાવડી?
એ આવ્યો છે રોકાવા અહીંયા થોડાક આવે કે મેડમ મફતના કપડાં પહેરી લીધા.
તમે તમારું કરો ને તો મારી
તમે તમારું કરજો.
એની ડોક છે ને આમ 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 નથી થતી, એટલે એને આમ જોઈને તો આમ ફરવું પડે. આખું બે દિશા આવું તો એના ડોકમાં ઓલું છે. તો સારું હાલો, આપણા ગામ કપડાં હુકવે છે
કપલા છે કપલા.
હા,
મયુર.
આ મારા.
તો સારું, કન્ટિન્યુ રહેજો, પછી મળીએ. રસોઈ કરે ને ત્યારે
આપણે રસોઈ બસોઈ બનાવી નાખી છે, કામ બામ કરીને રેડી થઈ ગયા છે, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે. તો ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ. અમારા ન્યુ બ્લોગમાં અને વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો અમારા બ્લોગ કેવા લાગે કોમેન્ટ બોક્સમાં કહેજો ને. આપણે પહેલો બ્લોગ મેકો એમાં તો કોમેન્ટ બેન થઈ છે, તો આઈ એમ સોરી. આમાં તમે કહી દેજો. અને રસોઈ બનાવી નાખી છે આપણે. તમારે જમવું હોય તો આવી જાઓ. તમારે જમવાનું છે?
હા,
જમવાનું છે તો કારે
બોલાવતા હું અને જમવાનું છે આને.
કોને? આ કીટુ ને એને નથી જમવાનું, એ બહુ મારવા દોડે છે હમણાં દીદી જો ભાગી.
મયુરને બોલાવતા હું.
હમ તો જાઓ. તો જોઈ મયુરને બોલાવા જાય ને આપણે જવાનું સસ્મિતાબેન ના ઘરે ને કદાચ એને જવાનું છે આપણા કપડાં લેવા, કારણ કે બર્થડે છે એટલે કપડાં લેવા જ જોશે, ફરવા જવું પડશે. તો તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, આપણે જમી મમ્મી પછી નવરાત્રી મળીએ.
તો મિત્રો, તમે પેલી પેલી કરો ને, પેલીના ઘરે પગ્યા, પણ એનું નામ પેલી નથી, તમે પેલી ન કહેતા હો, કેમ કે એ મને ખીજાય છે. એનું નામ છે અક્ષુ. તે અત્યારે ગામમાં ગયા છે ખરીદી કરવાના. અમે જો સોરની જેમ ઘરમાં આવીને
સોરની જેમ ઘૂસી ગયા છે, ઘરમાં ઘૂસી ગયા છે ને ઘૂસીને જમરૂખ ખાવા મળ્યા છીએ અમે. ને આમાં શું કહેવાય છે?
હલવો હલવો ખાવો હોય તો કહેજો, તો મોકલાવ મારા વાલા, એટલો સ્પીડો છે.
હલવો ને જમરૂખ છે. જો હું અહીંયા આવું ને એટલે ખાવા જ મળું, ખાવા જ મળું. લો કાપેલું હતું એ ખાવાનું હતું ને બીજું કાંઈ પણ. જો જમરૂખ છે તાજા તાજા, કોને ખબર વાડીના હશે કે અમારે કોઈને વાડી તો નથી. તમારે કોઈને વાડી હોય તો અમને બોલાવજો બ્લોગ બનાવવા, પણ બહુ આગળ ન બોલાવતા, આગળ જાઉં તો મને તાવ આવી જાય. કઈ
હે કાળે જેવી મફતની ખાવા મળી. કોને પૂછીને આવી? કોને પૂછીને ઘરમાં ગઈ?
આ સાકું જોઈ હું મરી ગઈ, તમે બીજા લગ્ન કરો કે?
કમેન્ટમાં જણાવજો, કરે કે ન કરે.
હું જીવતી વળગું તમને આમ ભૂત થઈને,
તારું ડાસું જોયું પેલા?
ભૂત થઈને વળગું પછી તમને હખડ લેવાનો દઉં.
તો હાલો અમે જમરૂક બમરૂક ખાઈ લઈએ, મને ખબર
તમે કીધું કાળ જેવી છો, તો તમે કાળ જેવા નથી એટલે તમારે ન ખબર.
ખવડાવને.
આપણે મિત્રો તમારે ખાવું છે તો તમને મોકલાવો, એને સાવાનું નહીં, તમારે ખાવું છે તો મોકલાવો.
આમ જો બપોરે છે ને માથું દુખતું હતું એનું, ડોકી દુખતી હતી ને અત્યારે જમરૂક ખાય.
આમ થઈ ગઈ તો સાવ નામ નખરા કરે.
હું આમ કરું તો એને હું એ આમ ડોકે ને તો હું આમ વાંહે જઈને એને હાથ કરું તો આમ જોયું આખી ફરી. કેવી ક્યુટ લાગે મારી ક્યુટ ક્વીન ક્વીન પનોતી. તો સારું, અક્ષુ આવે પછી આપણે પાછા ઇન્ટ્રોડ્યુસ કરાવી કે બે દિવસથી કેમ નહોતી, કેમ કે કામે વી જાય છે. ત્યારે પાછા હાલો ભાઈ, બાય બાય.
મારે જવાનું છે હવે.
જમરૂક એક નંબર છે.
તો આપણે અસ્મિતાબેન ને સાવન લઈ આવ્યા છે. એનું નામ છે અક્ષુ.
પેલી ના.
કોઈ પેલી પેલી કહેતા નહીં મારી યાર બાધે મને કે નામ શું આ બદલાય કે. એનું નામ છે અક્ષુ, એનું નામ છે અસ્મિતા. મારું અસ્મિતા ને એનું અસ્મિતા, પણ બધા અક્ષુ કે કેમ ખબર બે અસ્મિતા ભેગી થઈને એટલે. તો સોડા પીવે એમ.
અક્ષય છે હો મારું નામ.
અક્ષુ છે એ ખીજાય પછી અમને ને મમ્મી સા બનાવે.
ઈઝા પેલી તો મારું નામ તો કઈ ખારું પાડતા હોય, પેલી તો કોકને હું થાય કે આ હું પેલી.
ને એમ પૂછે તમારે સગાઈ થઈ ગઈ, એમાં મેસેજ કરે સગાઈ થઈ કે નથી બેન?
નહીં, નથી થઈ.
તો સાંભળી લેજો મિત્રો, એટલે મારે વારાખલીએ કેવું ન પડે તમને, તો સગાઈ નથી થઈ.
નથી થઈ. તમારા ધ્યાનમાં કોઈ ખારો છોકરો હોય તો મોકલજો એટલો એવો ફોટો. નો મોકલતા હોય ને તો ધબ દબાવી નાખજે કોક.
નહીં હો, ગાંડી છે. આ ગાંડી છે, મારે સટકાર છે ને કાટો નથી.
હવે કોઈ ફોટો ન મોકલતા હોય ને કર કઈ કામથી ધબ દબાવી નાખજે કોક. હા, તારે
તો જો આ દોસ્ત લાવ્યા, કેટલો સમય શૂટિંગમાં જતા, હા શૂટિંગમાં જતા તે દોસ્ત નહોતી ખાધી, આજ પાછી આવી ગઈ છે.
એટલે કાર્તિક માસ
હા જો છોકરીઓની વસ્તુના શાળા કરે છે.
એના પીડું ભાઈ.
રાધા કૃષ્ણ અસ્મિતાબેન લાવ્યા છે પહેરવા.
ઓલા રીના બેન માંથી જોઈ જોઈને ઓક્સોડાઇઝ ની વસ્તુ, નકર અમને કઈ ખબર ન પડે ઓક્સોડાઇઝ એટલે શું થાય.
એમ એમ
હે હા, હા.
હમ
પહેરતો હજી કોક વાર પહેરવા દે છે.
હા મસ્ત છે. જો મારી પેર મેં નવી લીધી છે તો એ કે મફત એની નથી, મારી છે.
આની છે, આની પેર છે.
તારી છે જે છોકરીની છે એ ના પાડે છે, એની નથી.
કોકને પૂછ્યા છે. હું એનો ભાઈ છું, મને ન ખબર હોય
તમને હા હમ એમ ન થાય ને તો મને થઈ ગઈ તો મારી એ કે મને કે પહેરવા દેજે કોક દી.
થાય ને એની મને નહોતી.
એની જ છે ને, આપણે નથી. તો કન્ટિન્યુ બ્લોકમાં બના રહેજો, પછી મળીએ આપણે. સામાન પાણીપુરી ખાવા લઈ જા રોજ ના કન્ટિન્યુ બ્લોકમાં બના રહેજો. કોણ મેડમ જાય છે પણ પાણીપુરી લેવા માંગવા.
માગવા
એ બેનજી આપજો એમ.
અલ્લાહ કે નામ કુછ દે દે,
એ
એ એસા નહીં બોલને કા, એસે નહીં બોલને કા.
બે ફટાકો ન મારતા.
તો જાય છે પાણીપુરી લેવા. હા આમ જો એ છે ને પાણીપુરી વાળો આવ્યો ને તો સાવન શું કે ખબર, આગળ લઈ લે આગળ લઈ લે, એટલે એમ કે અશુ ને અક્ષુ બે જોવે નહીં ને, એટલે આમ જો તો એમાં ફાડી ગયું છે ઈ. પણ આમાં દેખાતું કેમ નથી આમાં?
એમાં નો દે.
ઠેક હવે દેખાણું. હે શું તું વેસવા માંડી?
10ની 2
10ની 2.
50 રૂપિયાની લેવું ને.
હે 50ની.
50
હા 50ની.
મને એમ છે 10 રૂપિયા વધશે તો 10 ના વધી જાય, તો 50 ની જ બોલી. હાલો નિયતિ બેન સાવની છે આને કે કહું આગળ લઈ લે, આગળ લઈ લઈ ગઈ.
ભલા સાવન હું કહેશું? એ સાવન
એ તો આને ખબર પડી કેટલા લાગુ કઈ મનમાં નહોતું એવું.
અમે પાછી બે જો આ બેન આ લેસન કરતા કરતા અહીં જોવા આવે છે.
લેસન કરે છે, લેસન.
જો કેટલા છોકરા ડાયા છે, કાયા કરે બે સામે કરે, લેસન કરે છે. જો
બધાને દેખાડી દો.
બધાને દેખાડ દઉં ને, પેલા તને દેખાડ દઉં.
આમાં પાણીપુરી વાળાને દેખાડ દે.
તો હાલો કન્ટિન્યુ બ્લોકમાં. એ શું તો જો તો આમ જો તો કેમ કરે.
મૂકું છું ભાઈ.
યુટ્યુબ માં આવીશ એટલે લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરજે, બરાબર? તું આય તો.
તો હાલો, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, પછી મળીએ.
Bye bye.
તો આપણે ઘરે આવી ગયા હતા, જમી બમી નવરા થઈ ગયા છે ને હવે આવે છે નીંદર. તો આપણે ઠંડીના સુઈએ જ જઈશું. અત્યારે કઈ જવાનું છે નહીં. જવાનું છે સાવન?
નહીં, કાંઈ નહીં.
ઓલું પીવા લઈ જાઉં? કાંઈ નહીં, ગમે ત્યાં ના જ પાડે. પાણીપુરી ખવડાવી આજે એ ઘરે, કઈ બહાર ન લઈ ગયા ને એમાં આરે અમે વેચાય મળી ગયું લારી લઈને જાતી પણ કઈ શૂટ લીધો નહીં. જો આ જો ઢીંગર લઈને હું એમ જેમ હું
જમીન અત્યારે જો બસ ફોનમાં વેસ્ટ. અત્યારે મસ્તી કરમાં.
કવડાઈને
ઠંડી એવી છે, ખોટું બરાબર જશે.
હા એમ સીતા.
કીટા 2 2 2 નીકળા.
હવે નથી બોલવાનું એને યાર, બોલવાનું નથી હવે ગાઈસ, આપણે બોલવું જ નથી.
મારી પાસે મારી વાઈફ.
શું છે? એની વાઈફ ત્યાં સુઈ જાઓ, તમારી વાઈફ હોય તો મને ન બોલાવતા. તો કાંઈ નહીં બીજું ગાઈસ, તો જમી બમી નવરા થઈ ગયા છે ઈ ને ગુડ નાઇટ. તો અહીંયા બ્લોગ એન્ડ કરશું. જય માતાજી, જય દ્વારકાધીશ. આજનો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં કહેજો. અને તમારે કોઈને પાણીપુરી ખાવી હોય તો આવી જાજો, અમે વેચી છે, મસ્તીમાં વેચીએ છીએ. આજે મસ્તી ચડ્યા હતા. દોસ્તાર બની ગયો હતો ને, ફ્રેન્ડ હતો એ, તો મને કહે કે આપણે પાણીપુરી વેચી હાલો. તો નખરા કરતા હતા. સાવનને કીધું ને તો શૂટ ન લીધો કાલે, કાંઈ બહાર આવ્યા નહીં શૂટ લેવા. તો કન્ટિન્યુ બ્લોગમાં બનારો પણ સવારે. અત્યારે તો બ્લોગ એન્ડ કરું છું. તો ગુડ નાઇટ, બાય. સુઈ જાજો, ઠંડીના બહાર ન નીકળતા.